નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર અત્યારના સૌથી મોટા સમાચાર એટલે કે અત્યારના બ્રેકિંગ NEWS વિશેની વાત કરવાની છે. જે આ મિત્રો વાત કરીએ તો PSI એટલે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે પેપર 2નું પરિણામ બાકી હતું, જેમની ઉમેદવાર મિત્રો આટલા સમયથી રાહ જોઈને બેઠા હતા, જેમના પરિણામને ધ્યાનમાં રાખીને તારીખો ઉપર તારીખો આપવામાં આવી રહી હતી. આખરે ભરતી બોર્ડ દ્વારા PSIનું પરિણામ અત્યારે જાહેર કરી દેવામાં આવેલું છે. તો કુલ કેટલા ઉમેદવાર મિત્રો પાસ થયા, કેટલા ઉમેદવાર મિત્રોએ એક્ઝામ આપેલી હતી, કુલ કેટલા એવા ઉમેદવાર મિત્રો છે જેમણે 40%થી વધુ માર્ક મેળવ્યા અને 40%થી ઓછા માર્ક મેળવ્યા, આ બંને પીડીએફ સાથે ભરતી બોર્ડ દ્વારા અત્યારે જાહેર કરવામાં આવેલી છે. તો આખરે કેટલા ઉમેદવાર મિત્રો પાસ થયા, જો આ માહિતી તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. અને હા મિત્રો, PSI પરિણામને ધ્યાનમાં રાખીને દરેકે દરેક ઉમેદવાર મિત્રની આતુરતાનો અંત આવ્યો. આખરે જે જે ઉમેદવાર મિત્રોએ પરીક્ષા આપેલી હતી તેવા તમામે તમામ ઉમેદવાર મિત્રોની આતુરતાનો અંત આવ્યો. મતલબ કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે PSIનું પરિણામ અત્યારે ભરતી બોર્ડે જાહેર કરી દીધેલું છે. સૌપ્રથમ જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો, અત્યારે ડિક્લેર કરવામાં આવ્યું બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, જેમની જાહેરાત ક્રમાંક અહીંયા આપેલો છે. 13/4/2025ના રોજ આની લેખિત પરીક્ષા લેવાઈ હતી. જે આ મિત્રો 13/4, અત્યારે ચાલે છે 12મો મહિનો, એટલે કે લગભગ 8 મહિના જેટલો ટાઈમ લાગ્યો છે પેપર 2ના ગુણ જાહેર કરવામાં. અને તેમની જાહેરાત ક્રમાંક, તારીખ, કઈ તારીખે પરીક્ષા લેવાઈ હતી, તેમાં પાર્ટ 1ની અંદર જે ક્વોલિફાય થયેલા હોય અને પાર્ટ 2ની અંદર ગુજરાતી, ઇંગ્લિશ, લેંગ્વેજ સ્કિલ આમાં હાજર રહેલા હોય તેવા કુલ 49,269 ઉમેદવારોના ગુણ જાહેર કરવામાં આવેલા છે. જે આ મિત્રો કુલ ઉમેદવારોની વાત કરીએ તો પાર્ટ 2ની અંદર હાજર રહેલા હોય તેવા કુલ 49,269 જેટલા ઉમેદવાર મિત્રો હતા. તો તેમની જે 40 ગુણ થયા હોય, મતલબ કે પાસ થયેલા ઉમેદવાર મિત્રોની યાદી મેળવવી હોય તો પાર્ટ એ અહીં ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. અને ત્યારબાદ 40 ગુણથી જે 40% છે તેમનાથી ઓછા ગુણ થયા હોય એવા ઉમેદવાર મિત્રોની યાદી પણ ભરતી બોર્ડે જાહેર કરેલી છે. જો તમારે પાસ થયેલા ઉમેદવાર મિત્રોની યાદી જોતી પાર્ટ એ ઉપર ક્લિક કરવાનું રહેશે અને પાસ થયા નથી તેવા ઉમેદવાર મિત્રોની યાદી જોતી તો પાર્ટ બી તેના ઉપર અહીંયા ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરીને તમે બધી માહિતી છે તે મેળવી શકો છો, જે આપણે આગળ વિડીયોની અંદર જોવાનું છે. તદુપરાંત આમની અંદર જે police sub inspector paper 2 તેમના ગુણ જે જાહેર થયા તેમની અંદર જો તમારે કંઈક રીચેકિંગ કરાવવું હોય તો તેમની ફી છે તે 300 રૂપિયા ફી છે અને 15 દિવસની સમય મર્યાદા પણ આપેલી છે. તે મુજબ તમારે રીચેકિંગ કરાવી શકો છો. તો 300 રૂપિયા ફી ભરીને રીચેકિંગ કરાવી શકો છો. તેમની અંદર તમારે જે કોલ લેટર છે તેમની ઝેરોક્સ જોડવાની હોય છે. તેમાં અરજી કરનાર જે ઉમેદવાર મિત્ર છે તેમાં પોતાનું નામ, પોતાનો confirmation number, roll number, mobile number, આ બધું અવશ્ય તમારે દર્શાવવાનું રહેશે. તારીખ 10/1/2026 સુધીમાં રૂબરૂમાં અથવા તો સ્પીડ પોસ્ટમાં અથવા તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, જેમનું સરનામું અહીંયા ગાંધીનગર ખાતે ચેપ્ટર નંબર 9નું આપેલું છે, તે સરનામે અરજી મોકલવાની રહેશે. અન્ય રીતે મળેલી અરજી 10/1/2026ના લગભગ સાંજના 5 વાગ્યા બાદ જો કોઈ અરજી મળશે તો તેમને ધ્યાને લેવામાં નહીં આવે. તો જે ઉમેદવાર મિત્રને પોતાના માર્ક બાબતે કોઈ રીચેકિંગ કરાવવું હોય તો તેમના માટેની માહિતી છે. ત્યારબાદ એક ખાસ નોંધ આપેલી છે કે લેખિત પરીક્ષા દરમિયાન દરેક વર્ગખંડની અંદર સીસીટીવી ચાલુ હોય છે, કેમેરાની રેકોર્ડિંગની ચકાસણી કરવામાં આવતી હોય છે. જો કોઈપણ જાતની ગેરરીતિ માલુમ પડશે તો તેને સંબંધિત ઉમેદવારોની ઉમેદવારી છે તેમને રદ કરવામાં આવશે. એવી બધી અહીંયા ખાસ નોંધો પણ દર્શાવેલી છે, જે તમે વાંચી શકો છો. અને આ માહિતી છે તે ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડ એટલે કે GPRBની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમની અંદરથી જ ડાઉનલોડ કરેલી છે. તમારે પણ જોતી હોય તો ગૂગલ ક્રોમ બ્રાઉઝરની અંદર GPRB લખી અને પહેલી જ જે સાઇટ આવે ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડની, તેના પર ક્લિક કરીને આ તમામે તમામ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ હવે આગળ જોઈએ તો સૌ પ્રથમ આ જે ડિટેલ તમે જોઈ શકો છો તે ડિટેલ છે જે ઉમેદવાર મિત્રો પાસ થયેલા છે તેમની, એટલે કે 13/4/2025ના રોજ યોજાયેલી બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષામાં પાર્ટ એની અંદર, એટલે કે પેપર 1, પાર્ટ એ અને પાર્ટ બીમાં ક્વોલિફાય થયેલા હોય અને પેપર 2માં પણ 40 માર્ક કે તેથી વધુ ગુણ મેળવેલા હોય તેવા ઉમેદવાર મિત્રોની યાદી અહીંયા દર્શાવવામાં આવેલી છે. જે હા મિત્રો, પાર્ટ એ એટલે કે પેપર 1ની અંદર બે પાર્ટ હતા. પેપર 1ની અંદર પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં 40% ગુણ મેળવેલા હોય અને પેપર 2ની અંદર પણ 40% ગુણ મેળવેલા હોય, એટલે કે બંને પેપરની અંદર પાસ થયેલા હોય તેવા ઉમેદવાર મિત્રોની યાદી છે તે અહીંયા જોઈ શકો છો. સૌપ્રથમ તેમાં સિરીઝ નંબર આપેલો છે, ઉમેદવાર મિત્રનો રોલ નંબર આપેલો છે. ત્યારબાદ જોઈએ તો પેપર 1ની અંદર એ પાર્ટમાં કેટલા વિભાગ, કેટલા માર્ક હતા, પાર્ટ બીની અંદર એટલે કે પેપર 1 જ પણ પાર્ટ બી તેમની અંદર પણ કેટલા માર્ક હતા તે દર્શાવેલા છે અને ત્યારબાદ પેપર 2ની અંદર કેટલા માર્ક થયેલા છે તે લઈને કુલ ટોટલ કેટલા માર્ક થાય છે એ રીતની આખી પીડીએફ અહીંયા દર્શાવે છે. આ પીડીએફની વાત કરીએ તો લગભગ 174 પેજની પીડીએફ છે તે ભરતી બોર્ડે ડિક્લેર કરેલી છે. અને છેલ્લું પેજ જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો, જે છેલ્લું પેજ છે 174મું પેજ, તેમની અંદર કુલ 8,676 ઉમેદવાર મિત્ર એવા છે જે પાર્ટ એ એટલે કે પેપર વનની અંદર પાર્ટ એ અને પાર્ટ બી, ત્યારબાદ પેપર ટુ, ત્રણે ત્રણ વિભાગની અંદર 40% ગુણ એટલે કે પાસિંગ થયેલા જે ઉમેદવાર મિત્રો છે તેમની યાદી અહીંયા દર્શાવેલી છે, જે આ પીડીએફ છે તેમની અંદર. તો બંને વિભાગમાં થઈને પાસ થયેલા ઉમેદવાર મિત્રોની સંખ્યાની વાત કરીએ તો 8,676 ઉમેદવાર મિત્ર છે તે બંને પેપરમાં પાસ થયેલા છે. તો આવી જ રીતે ભરતી બોર્ડે જે ઉમેદવાર મિત્ર ફેલ થયા છે, મતલબ કે પેપર વનની અંદર પાર્ટ એ અને પાર્ટ બી, ત્યારબાદ પેપર ટુની અંદર 40% ગુણથી ઓછા ગુણ મેળવેલા હોય તેવા ઉમેદવારોની યાદી દર્શાવી. તો તેમની અંદર પણ ઉમેદવારનો સિરીઝ નંબર દર્શાવ્યો, ઉમેદવારનો રોલ નંબર દર્શાવેલો છે, ઉમેદવારને પેપર વનની અંદર પાર્ટ એમાં કેટલા માર્ક, પેપર વનની અંદર પાર્ટ બીની અંદર કેટલા માર્ક અને પેપર ટુની અંદર કેટલા માર્ક અને ટોટલ કેટલા માર્ક થાય છે તે અહીંયા તમે જોઈ શકો છો. તો આ બંને વિભાગ અહીંયા દર્શાવેલા છે. અને તેમાં પીડીએફની વાત કરીએ તો આ પીડીએફ છે તે 812 પેજની પીડીએફ અહીંયા ભરતી બોર્ડે દર્શાવેલી છે. તો 812મા પેજની અંદર જઈએ તો તમે અહીંયા જોઈ શકો છો, છેલ્લા પેજની અંદર કુલ કેટલા ઉમેદવાર મિત્રો છે, તો કે 812મા પેજે 40,593 જેટલા ઉમેદવાર મિત્રો છે તે આ પરીક્ષાની અંદર ફેલ થયેલા છે. મતલબ કે પેપર વન કા પેપર ટુ કોઈપણની અંદર 40% ગુણ ન મેળવવા હોય અથવા તો પેપર વનની અંદર 40% ગુણ મળી ગયા હોય પરંતુ પેપર ટુમાં ન મળ્યા હોય અથવા તો પેપર ટુમાં 40% થતા હોય તો પેપર વનમાં ન થતા હોય તેવા ઉમેદવાર મિત્રોને ફેલ ગણવામાં આવે છે. તો તેવા કુલ ઉમેદવાર મિત્રોની સંખ્યા કેટલી છે? 40,593 ઉમેદવાર મિત્રો એવા છે જે ઓછા ગુણ 40%થી ઓછા ગુણ મેળવેલા હોય તેવા ઉમેદવાર મિત્રોની યાદી પણ અહીંયા દર્શાવેલી છે. તો આવી રીતે પાસિંગ થયેલા ઉમેદવાર મિત્રોની યાદી પણ ભરતી બોર્ડે આપી દીધી અને ફેલ થયેલા ઉમેદવાર મિત્રોની યાદી પણ ભરતી બોર્ડ દ્વારા આપવામાં આવેલી છે. જે આ મિત્રો આવી રીતે પીએસઆઈ ભરતીનું જે આ પરિણામ છે તે ભરતી બોર્ડે અત્યારે ડિક્લેર કરી દીધેલું છે. કોઈપણ જાતની તારીખ નહોતી જણાવી કે આટલી તારીખે અમે ડિક્લેર કરશું. ડાયરેક્ટ ભરતી બોર્ડ દ્વારા પરિણામ છે તે જાહેર કરવામાં આવેલું છે. ત્યારબાદ પીએસઆઈ ભરતીની વિગત જોઈએ તો જેમ આપણે આગળ જોઈએ તેની તે વિગત અહીંયા સંક્ષિપ્તમાં જોઈએ, ટૂંકમાં જોઈએ, તમે જોઈ શકો છો પીએસઆઈ પેપર ટુના લેખિત પરીક્ષાના માર્ક જાહેર કરવામાં આવ્યા. આગળ આપણે જોયું હતું કુલ કેટલા ઉમેદવારો મિત્રોએ પીએસઆઈ પેપર ટુ આપેલું હતું. પેપર વનની વાત નથી, પેપર વન આપ્યા બાદ ઘણા ખરા ઉમેદવાર મિત્રો પેપર ટુ આપવા માટે ખોટી નહોતા થયા, પોતે જતા રહ્યા હોય એવું પણ બની શકે. એટલે કે પેપર વન આપનાર સંખ્યા પણ જુદી હશે અને પેપર ટુ આપનારની સંખ્યા પણ જુદી હોઈ શકે છે. એ જ રીતે 49,269 ઉમેદવાર મિત્રોએ પીએસઆઈનું પેપર ટુ જે લેખિત પરીક્ષા હતી તે આપેલી હતી અને એમાંથી પાસ થયેલા ઉમેદવાર મિત્રોની વાત કરીએ તો 8,676 ઉમેદવાર મિત્રો પેપર ટુની અંદર ક્વોલિફાય થયેલા છે.
જ્યારે 40,593 ઉમેદવાર મિત્રો ડિસ્ક્વોલિફાય થયા છે. જે આ મિત્રો, પાસિંગ થયેલા ઉમેદવાર મિત્રોની વાત કરીએ, 8676 ઉમેદવાર મિત્રો પાસ થયેલા છે. અને કુલ જગ્યાઓની વાત કરીએ તો પીએસઆઈની કુલ જગ્યાઓ હતી 472. જે આ મિત્રો, જે ભરતી છે 12,472વાળી, તેમાંથી 12,000 જગ્યા છે તે કોન્સ્ટેબલની જગ્યા છે, જેમના નિમણૂક પત્રો, મતલબ કે જે પસંદગી પત્રો છે તે અપાઈ ગયા છે. અને 472 જે પીએસઆઈની જગ્યાઓ છે, તો તે જગ્યાઓ માટે કુલ 8676 ઉમેદવાર મિત્રો ક્વોલિફાય થયેલા છે. તો હવે આગળ કહ્યું એમ ભરતી બોર્ડે જ્યારે નવા આરઆર આપ્યા ત્યારે કહ્યું હતું કે આમાંથી બે ગણા ઉમેદવાર મિત્રોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. તો જેટલા ઉમેદવાર મિત્રો ક્વોલિફાય થાય તેમાંથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બે ગણા ઉમેદવાર મિત્રોને બોલાવવામાં આવશે. એટલે કે જગ્યા કેટલી છે કુલ? 472. તો આ જગ્યાના બે ગણા ઉમેદવાર મિત્રોને આમાંથી સિલેક્ટ કરી, એટલે કે 8674માંથી સિલેક્ટ કરીને તેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. જે આ મિત્રો, આવી રીતે હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ ભરતી બોર્ડ દ્વારા ટૂંક સમયમાં જાહેર કરવામાં આવી શકે છે. જોકે હજુ તેમને લગતી કોઈ પણ જાતની માહિતી નથી કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ છે તે ભરતી બોર્ડે ક્યારે જાહેર કરશે. અત્યારે માત્ર પરિણામ જાહેર કરેલું છે અને તેમાં કેટલા ઉમેદવાર મિત્રો ક્વોલિફાય થયા અને કેટલા ઉમેદવાર મિત્રો ડિસ્ક્વોલિફાય થયા તેમનું લિસ્ટ છે તે ભરતી બોર્ડે અત્યારે આપેલું છે. જ્યાં મિત્રો, આવી રીતે પીએસઆઈ એટલે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ભરતીને ધ્યાનમાં રાખીને એક આ મહત્ત્વની કહી શકાય એવી વિગત હતી જે વિડીયોની અંદર ખાસ કવર કરી. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.